અમદાવાદના શ્યામલ વિસ્તાર ખાતે આવેલો રિયલમી ગ્લોબલ ફ્લેગશીપ સ્ટોર એશિયાનો સૌથી મોટો સ્ટોર છે. આજે એ જ સ્ટોર ખાતે રિયલમી GT 7 dream addition mobile ફોનનું પ્રથમ સેલ લાઈવ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રાહકો ઉમટી પડ્યા હતા. ગ્રાહકોમાં આ ફોનની ખૂબ જ ડિમાન્ડ છે, કેમ કે આ મોબાઈલ ગેમિંગ માટે ખૂબ જ પ્રચલિત છે અને ઘણા બધા ફીચર્સથી સજ્જ GT 7 dream addition છે. આ ઇવેન્ટમાં રિયલમી કંપનીના રિયલમી ઇન્ડિયાના ઓફિશિયલ્સ સાથે સાથે પુજારા ગ્રુપના સેલ્સ હેડ અમિતભાઈ ચંદારાણા સહિત પુજારાની ટીમ ઉપસ્થિત રહી હતી. રિયલમી ફ્લેગશીપ સ્ટોરના પાર્ટનર ખ્યાતનામ મોબાઈલ રિટેલર પુજારા ટેલિકોમ છે. પુજારા ટેલિકોમની અમદાવાદ ટીમ દ્વારા અને રિયલમી ઇન્ડિયાની ટીમ દ્વારા આ વેચાણ કરવામાં આવ્યું હતું. રિયલમી GT 7 dream mobile ફોનની ખરીદી ફેન્સે કરી હતી, તો સાથે સાથે ગિફ્ટ્સ પણ મેળવી હતી. જીટી 7ની ખરીદી પર રિયલમીની સ્માર્ટ વોચ ગ્રાહકોને ફ્રી મળી હતી. પુજારા ટેલિકોમ દ્વારા પણ ગ્રાહકોને અવનવી ફ્રી ગિફ્ટ્સ આપવામાં આવી હતી, જેથી ગ્રાહકો ખૂબ જ ખુશ થઈ ગયા હતા.
જે લોન્ચ થઈ રહ્યો છે, જે ડિવાઇસ તમે જોશો, જેના અંદર તમને મળશે રિયલમી GT 7 dream addition, જે ટાઈઅપ કરેલું છે કંપનીએ એસ્ટોન માર્ટિન સાથે, co created by Formula One team. અને એ ડિવાઇસ અંદર તમને એકદમ યુનિક ડિઝાઇન જોવા મળશે, જે અત્યાર સુધી કોઈ પણ ડિવાઇસમાં નહીં મળે અને એકદમ લિમિટેડ છે અને એકદમ લિમિટેડ પીસ તમને જોવા મળશે. ફોનના ફીચર્સ અંદર તમને મળી શકે છે કેમેરા, જે સોની સેન્સર સાથે અવેલેબલ છે, 7000 mAh battery backup, 120 વોટનું ચાર્જર અને એના જ સાથે તમને મળે છે એના અંદર એમોલેડ ડિસ્પ્લે, જે કન્ફિગરેશન વધારે સારું છે. અને પ્રોસેસરની વાત કરું આની અંદર, તો તમને મળશે ડાયમેન્સિટીનું પ્રોસેસર 9400 એનર્જી ચિપસેટ, જે તમને હેંગ લેગ નહીં થવા દે અને પરફોર્મન્સ એકદમ ફાસ્ટ આપશે. ફોનની પ્રાઇસ રહેશે 49,999 અને રિયલમીના ફ્લેગશિપ સ્ટોર પરથી પરચેસ કરવા પર તમને એક્સક્લુસિવ બેનિફિટ મળવાનો છે કે રિયલમીની વોચ S2, જેની કિંમત રહેશે 4999, આ તમને તદ્દન મફતમાં મળી જશે. પ્રોડક્ટને પરચેસ કરવા માટે જરૂરથી વિઝિટ કરો રિયલમીના ગ્લોબલ ફ્લેગશિપ સ્ટોર શ્યામલ, આઇકોનિક શ્યામલ પર, જ્યાં તમને મળી જશે રિયલમીનો GT 7 dream addition અને સાથે વોચ.